ધોળકિયા સ્કૂલમાં હોસ્ટેલમાં રહીને ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા માળિયા હાટીનાના સત્તર વર્ષના કિશોરને ઝાડા ઉલટી થયા બાદ સારવારના અભાવને કારણે મૃત્યુ નિપજતા બ્રહ્મ સમાજ રોષિત બન્યો હતો. સ્કૂલ સંચાલકો દ્વારા યોગ્ય સારવાર ન અપાતા ધોળકિયા સ્કૂલના જવાબદારો સામે પગલાં લેવા અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરતા મૃતદેહને રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. રક્ષાબંધનના આગલા દિવસે ભાઈનું મૃત્યુ થતાં પરિવારમાં પણ શોકનો માહોલ જોવા મળ્યો હતો.
ધોળકિયા સ્કૂલના સંચાલકોને હું એ જ સવાલ કરવા માગું છું કે આ બેદરકારી દાખવવા બદલ મને ક્યારે ન્યાય મળશે? મેં રક્ષાબંધનના દિવસે મારો એકનો એક આશાભર્યો ભાઈ ગુમાવ્યો છે અને મારે આ દિવસ જોવાનો વારો આવ્યો છે. ચાર દિવસથી મારો ભાઈ બીમાર હતો, એન ટાઈમે અમને જાણ કરી છે. અમે મારા ભાઈનું મોઢું પણ જોઈ શક્યા નથી અને રક્ષાબંધનના દિવસે મારા ભાઈના મૃતદેહને મેં રાખડી બાંધી છે. એથી અભાગ્યો દિવસ મારા માટે શું હોઈ શકે? તો મારો ધોળકિયા સ્કૂલ પાસે એ જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે?
ગોંડલમાં ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો આપણે માળિયા હાટીનાનો સત્તર વર્ષનો એકદમ માસૂમ છોકરો શ્યામ, અઢાર તારીખે એ છોકરો બીમાર પડે છે, ઝાડા ઉલટીથી ફરિયાદ થાય છે. સ્કૂલના સંચાલકો એક ક્લિનિક જેવું હોસ્પિટલ છે ત્યાં એની સારવાર કરે છે, પરત હોસ્ટેલે લઈ આવે છે. પણ શ્યામની જે તબિયત ઉત્તરોત્તર બગડતી હતી અને થોડી જ કલાકોમાં એ છોકરો મૃત્યુ પામે છે. એમના જે બે કઝિન ભાઈઓ છે એ લઈને સિવિલ હોસ્પિટલ આવે છે. ત્યાંથી એમને જાણ થાય છે કે ભાઈ એક બ્રાહ્મણ દીકરો અને આ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે અમે પહોંચી જાય છે. ગોંડલ સમસ્ત બ્રહ્મ સમાજના અમે સાઠથી સિત્તેર લોકો ત્યાં પહોંચ્યા. અમે જોયું કે આ દીકરો હોસ્ટેલમાં ભણે છે, માળિયા હાટીનાનો છે. બે ત્રણ દિવસથી આ એને આ પ્રોબ્લેમ હતો. એમના કઝિન બ્રધરને શ્યામે છેલ્લા શબ્દ એવા કીધેલા કે બે ત્રણ દિવસથી હું જમી શકતો નથી. છોકરો એનો will power બહુ મજબૂત હતો એટલે સાધારણ ટકી શક્યો. પણ અમારો સવાલ બ્રહ્મ સમાજનો એ આવે છે કે ત્રણ દિવસથી હોસ્ટેલમાં છોકરો બીમાર હાલતમાં હોય તો ધોળકિયા સ્કૂલના સંચાલકોને કેમ ખબર ન પડી? એમની ઘોર બેદરકારી છે. એમની બેદરકારીથી જ આ માસૂમ યુવાનનું મૃત્યુ થયું છે.
પાટણના હારીજમાં વીજ કરંટની દુર્ઘટનામાં રંગાટી કામ કરતા એક